આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે અને શ્રાવણ માસનો પહેલો સોમવાર પણ હોય ત્યારે સુરત જિલ્લાના શિવ મંદિરો ભક્તોથી ઉભરાયા છે. ત્યારે કામરેજ તાલુકાના ટીંબા ગામની સીમમાં તાપી નદીના કિનારે આવેલ ગલતેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. આ મંદિર પ્રાચીન હોવાથી શિવભક્તો મોટી સંખ્યામાં દર્શન કરવા માટે ઉમટી રહ્યા છે. ખાસ કરીને ગલતેશ્વર મંદિર ખાતે મહાદેવની વિશાળ પ્રતિમા આકર્ષણનું કેન્દ્ર છે. ખાસ કરીને બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા હોય તો ભારત ભ્રમણ કરવું પડે, પરંતુ આ ગલતેશ્વર મહાદેવ મંદિરમાં એક સાથે બાર જ્યોતિર્લિંગના દર્શન થાય છે. આ બાર જ્યોતિર્લિંગ આસ્થાના પ્રતીક બન્યા છે. હજારોની સંખ્યામાં શિવભક્તો મંદિરે દર્શન માટે પહોંચી રહ્યા છે અને બાર જ્યોતિર્લિંગના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
હું મહેન્દ્ર પટેલ, શ્રી રામજી મંદિર ટ્રસ્ટ ગલતેશ્વર પ્રમુખ શ્રી, તથા અહીં બીજા બે ટ્રસ્ટો પણ અવેલેબલ છે અને જેઓ શ્રી વિકાસ મંડળ ટ્રસ્ટ અને શ્રી મહાદેવ ત્રિવેણી સંગમ ટ્રસ્ટ, આમ ત્રણ ટ્રસ્ટો અહીં સહિયારું કામકાજ ચલાવે છે. આ મંદિર ખૂબ જ પૌરાણિક મંદિર છે અને આ તાપી મૈયા એટલે કે તાપી માતાના કિનારે આવેલું એક તીર્થ સ્થળ છે. પહેલાં આ મંદિર હતું, હવે એક આ સ્ટ્રીટની જગ્યા એમણે લીધી છે અને અહીં દર્શનાર્થીઓ દૂર દૂરથી, ફક્ત સુરતના પ્રદેશમાંથી નહીં પરંતુ આજુબાજુના રાજ્યોમાંથી પણ અહીં દર્શનાર્થીઓ આવે છે. અને મુખ્ય અહીંનું આકર્ષણ તાપી નદીની સાથે સાથે ગૌતમી ગંગા અને નારદી ગંગાનો અહીં ત્રિવેણી સંગમ છે, જ્યાં અમે એક સ્નાના સ્નાનાગાર ઊભું કર્યું છે, જેમાં લોકો સ્નાન કરી અને પોતાના પાપોનું નિવારણ કરે છે. સાથે સાથે અહીં દર્શનાર્થીઓ માટે પાર્કિંગની પણ ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં મોટા મોટા ત્રણ પાર્કિંગો છે, જેનાથી લોકો પોતાના સાધન વ્યવસ્થિત પાર્ક કરી શકે. અને બીજું કે મંદિરમાં દર્શનાર્થીઓ માટે પણ અમે સ્વયંસેવકની વ્યવસ્થા કરી છે, જેથી એઓ લાઇનમાં ઊભા રહી અને સારી રીતે દર્શન કરી શકે. અને દર્શનાર્થીઓ માટે અમે પાણીની પણ વ્યવસ્થા રાખી છે. સાથે સાથે દૂરથી આવેલા દર્શનાર્થીઓ ભોજન વગર પાછા ન જાય એના માટે અહીં ભંડારાનું વિશેષ આયોજન શ્રાવણ માસ દરમિયાન કરવામાં આવ્યું છે. સૌને વિના મૂલ્યે અહીં ભોજન પણ પૂરું પાડવામાં આવે છે.
Hitesh Parikh, R N News, Galteshwar.